Bharuch લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસમાં ત્રિપંખીય ચૂંટણી જંગ જામવાની શક્યતાઓ છે. ભાજપમાંથી મનસુખ વસાવા અને ઇન્ડિયા ગઠબંધનના સંયુક્ત ઉમેદવાર તરીકે ચેતર વસાવાના નામની જાહેરાત થયા બાદ હવે ભારત આદિવાસી પાર્ટીમાંથી છોટુભાઈ વસાવાના નાના પુત્ર એવા દિલીપ વસાવા ચૂંટણી જંગમાં ઉતરશે. ભારત આદિવાસી પાર્ટી B A P દ્વારા Bharuch લોકસભા બેઠક માટે ઉમેદવારના નામની જાહેરાત કરવામાં આવી છે. પાર્ટીના રાષ્ટ્રીય સંરક્ષક છોટુભાઈ વસાવા દ્વારા તેમના નાના પુત્ર દિલીપ વસાવાના નામની લોકસભા Bharuch માટે જાહેરાત કરવામાં આવી છે. ભરૂચમાં લોકસભાની ચૂંટણી પહેલાથી જ Bharuch લોકસભા બેઠક ચર્ચાના સ્થાન પર રહી છે. તેવામાં હવે Bharuch લોકસભા બેઠક પર ત્રિપંખીય જંગ જામવાની શક્યતા છે, કારણ કે હવે છોટુભાઈ વસાવાના પુત્ર દિલીપ વસાવા પર ચૂંટણી જંગમાં ઝંપલાવનાર છે. લોકસભા ચોવીસની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે તમામ રાજકીય પક્ષો ઉમેદવારોની પસંદગી, પ્રચાર પ્રસાર અને ચૂંટણીમાં વધુ મત તેમના પાર્ટીને મળે તેવી ગણતરી સાથે એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે. Bharuch લોકસભા બેઠક માટે પ્રથમ અરવિંદ કેજરીવાલ દ્વારા ચેતર વસાવાના નામની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારબાદ ભાજપ દ્વારા પણ પાર્ટીના સિનિયર નેતા અને સતત સાંસદ તરીકે ચૂંટાતા મનસુખભાઈ વસાવાના નામની જાહેરાત કરી છે. ત્યારે ભારત આદિવાસી પાર્ટી દ્વારા પણ Bharuch લોકસભા બેઠક માટે ઉમેદવારના નામની જાહેરાત કરવામાં આવી છે. આ વર્ષે ગઠબંધનના કારણે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનો એક સંયુક્ત ઉમેદવાર તરીકે ચેતર વસાવા રહેશે. ત્યારે પાર્ટીના રાષ્ટ્રીય સંરક્ષક અને ઝઘડિયાના માજી ધારાસભ્ય છોટુભાઈ વસાવા દ્વારા Bharuch બેઠક માટે પોતાના નાના પુત્ર એટલે કે દિલીપ વસાવાના નામની જાહેરાત કરી છે. આ ઉપરાંત ભારત આદિવાસી પાર્ટીના તમામ કમિટીના સભ્યોની બેઠકમાં રાજ્યમાં અન્ય બેઠકો પર પણ ઉમેદવારો ઉતારવા બાબતે ચર્ચા થઈ હતી. આ બાબતે છોટુભાઈ વસાવાના જણાવ્યા મુજબ તેઓ આદિવાસી સમાજ માટે વર્ષોથી લડતા આવ્યા છે અને ભવિષ્યમાં પણ લડત આપતા રહેશે. લોકસભાની ચૂંટણીમાં તેમની પાર્ટી દ્વારા ઉમેદવારોને ઉતારી તેમના સંવિધાનિક હક અને અધિકાર માટે લડત આપતા રહેશે તેમ તેમણે ઉમેર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ભારત આદિવાસી પાર્ટી એટલે કે બીએપીએ રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં પણ વિધાનસભાની ચૂંટણી દરમિયાન પાંચ બેઠકો પર વિજય મેળવ્યો હતો.
દેશમાં જે લોકસભાની સામાન્ય ચૂંટણીઓ આવી રહી છે બે હજાર ચોવીસની અંદર, તો ગુજરાતની પણ જે સીટો છે લોકસભાની એ લડાવવા માટે અમે અમારી કમિટી બોલાવીને નક્કી કર્યું છે. એના ભાગરૂપે હું આ પાર્ટી બાપ પાર્ટી છે એનો સંરક્ષક છું અને એ કમિટીએ જે નિર્ણય લીધો છે એ નિર્ણય આજે હું અહીં આગળ રજૂ કરું છું કે ભરૂચની જે લોકસભાની બેઠક જે બહુ જ ચર્ચામાં છે, બધા જ લોકોને, બધી જ પાર્ટીઓને રસ અહીં બહુ જામી ગયો છે, તો અમે બાપ પાર્ટી તરફથી પણ અમા અમારો પ્રત્યાશી અમે ઉતારવાના છે. ના, એનું નામ છે દિલીપભાઈ છોટુભાઈ વસાવા.
અમે એ ફોર્મ ભરાવવાના છે ને એ દ્વારા આદિવાસીઓની જે સમસ્યા છે ગુજરાતની અંદર અને દેશની અંદર, એ સમસ્યા હલ કરવા માટે અમે વર્ષોથી પ્રયાસ કરીએ છીએ. આજે પણ અમે બાપ પાર્ટી બનાવીને આ પ્રયાસ અમારો ચાલુ રાખવાના છે ને એના ભાગરૂપે ગુજરાતમાં ઘણી જે સીટો છે એના પર અમે પ્રત્યાશી મૂકવાના છે. અને ભરૂચની અંદર આજે હું જાહેરાત કરું છું, દિલીપભાઈ છોટુભાઈ વસાવા એ અમારા પ્રત્યાશી રહેશે અને આ સામાન્ય ચૂંટણી લડીને અમારા પર જે અત્યાચારો થાય છે આદિવાસીઓ પર, જે અમે દેશના માલિક છીએ, જંગલોના માલિક છીએ, આજે સરકાર દ્વારા ઘણી સરકારો બની છે ને એ અમારા પર હુમલા ચાલુ રાખેલા છે, એનો વિરોધ કરવા માટે અમે આ પાર્ટી બનાવી છે ને એ પાર્ટી દ્વારા અમે અમારી લડત આપશું. અમારા જે હક અધિકાર છે, જે સંવિધાનિક અધિકાર છે, એને લેવા માટે અમે આ ચૂંટણી દ્વારા પ્રયાસો કરશું, અમારો અવાજ બુલંદ કરશું. એટલે આ નામની હું આજે જાહેરાત કરું છું.